કૃષ્ણ કનૈયા લાલ કી જય, શિવ શંભુ ભોળાનાથની જય. શ્રાવણ માસનું મહાદેવનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી. સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. પાર્વતીનો નાથ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. ગણેશજીનો તાત મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. શ્રાવણ મહિનાનો મહિમા છે મોટો, જગમાં જડે નહીં ક્યાંય એનો જોટો. એણે મને માયા લગાડી રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. સમુદ્ર મંથનમાંથી ઝેર જ નીકળ્યું, તમે એને કંઠમાં સમાવ્યું રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. ના કાઢ્યું બાળ તમે, ના ઉતાર્યું પેટમાં, ત્યારથી નીલકંઠ કહેવાયો રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. નંદ જશોદાના આંગણે ભોળાનાથ સાધુનો વેશ ધરી આવ્યો રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે.
લાલાના દર્શન કરવાને કાજે આંગણામાં ધૂણી ધખાવી રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. ભોળાનાથનું કીર્તન જે કોઈ ગાશે, કૈલાસમાં વાસ એનો થાશે રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. દેવોનો દેવ મારો ભોળો મહાદેવ છે, એણે મને માયા લગાડી રે. હે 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 ભોળા શંભો, આપનો મહિમા છે તો અપરંપાર રે, છે અપરંપાર રે. બીલીપત્રને જળ થકી રીઝો ભોળાનાથ રે, રીઝો ભોળાનાથ રે. હર હર મહાદેવ કી જય. શિવ શંભુ ભોળાનાથની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.